સુરત જિલ્લામાં ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી આર્થિક સંકળામથી કંટાળી પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો છે હીરા કારખાનામાં કામ કરતા તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજારણ ચલાવતા શખ્સે પત્ની અને પોતાના બાળક સાથે તાપી નદીમાં કૂદી મોતને વહાલું કર્યું હતું રાજ્યમાં આર્થિક સંગળમાટને કારણે વધુ પરિવાર એ સામૂહિક આપઘાત કરી લીધો છે તો મૂળ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના અને સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં પરિવાર સાથે રહેતા વિપુલભાઈ રવજીભાઈ પ્રજાપતિ જેઓ હીરા કારખાનામાં તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજારણ ચલાવતા હતા ત્યારે ધંધામાં આવેલ મંદી તેમજ બજારમાં કરેલ રોકડમાં ખોટ જતા આર્થિક સંકટમાળમાં આવી ગયા હતા અને પત્ની સરિતા અને પ્રજાપતિ રહેલ માનસિક બીમારીથી કંટાળી આપઘાત કરવાનું નક્કી કર્યું

એક મહિનાની લાશ મળી આવેલ થોડા સમય બાદ તે જ સરેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ જે તમામ લાશને તાપી નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરણજનાના બાઇક તથા ચપ્પડ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરણજનાની ઓળખ કરતા સદર મરણજનાનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા જે પ્રજાપતિ મૂર રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટી ના હોવાનું જણાવેલ છે તથા અન્ય બે ઈસમો સદર મરણજના જનાર વિપુલભાઈ ના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈ ના જેની ઉંમર છે બાર વર્ષ હોવાનું જણાવેલ છે આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના સાંજના સત્તર ત્રીસ કલાકે સદર મરંજના પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયા ત્યારબાદ સદર મરંજનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે શેરબજારમાં રોકાણ કરેલ જેમાં તેમને નુકસાન થતા તેઓએ પોતાને આઠથી દસ લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે તથા સદર મરણ જનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપીનાદીના બ્રિજ પરથી

રાતે કે અમે જમીને આવશું એવું કીધે જાણ આ જાણ અમને મારા પપ્પાએ રાતે સાડા અગિયારે ફોન કરેલો કાલે ત્યારે અમને ખબર પડી ને ખબર પડી એટલે હું તરત ત્યાં ગયો પછી અમે ગોતતા હતા એ સવારે સાહેબનો ફોન આવ્યો કે આ ઘટના બની છે તો ફોન આવ્યો પછી તો